તસવીરમાં તમે જે ઘર જોઈ રહ્યા છો તે દુનિયાનું સૌથી એકલું ઘર હોવાનું માનવામાં આવે છે. છેલ્લા કેટલાક સમયથી સોશિયલ મીડિયા પર આ ઘરની તસવીરો વાયરલ થઈ રહી છે. આ દ્વીપ પર એકલું ઘર એવું છે જ્યાં કોઈ નથી રહેતું અને આજુબાજુમાં પણ કોઈ જ વસવાટ નથી. આ વિરાન દ્વીપ આઇસલેન્ડમાં દક્ષિણમાં છે. અહીં 18મી અને 19મી સદીમાં કેટલાક પરિવારો રહેતા હતા, પરંતુ 1930માં રોજીરોટી માટે આ જગ્યા છોડીને આઇસલેન્ડની મુખ્ય જગ્યા પર લોકો વસતા થયા અને આ જગ્યા વેરાન બની ગઈ. આ દ્વીપ પર રહેલા ઘરને જોઈને એવી કહાની સામે આવી છે કે આ કોઈ કરોડપતિ માણસે બનાવેલું છે, કારણ કે ભવિષ્યમાં થનારી કોઈ પણ તબાહી સામે બચી શકાય. જે જગ્યા પર આ ઘર બનેલું છે તે દ્વીપનું નામ છે એલિયાએ. આ આઇસલેન્ડના દક્ષિણ સ્થિત વેસ્ટ માનાયેઆર આર્કીપેલાગો પાસેના એક મહાસાગરમાં સ્થિત છે. આ ઘર કોનું છે એ અંગે ઘણી અફવાઓ પણ ફેલાતી રહી છે, પરંતુ હકીકતમાં આ ઘરને એલિયાએ હન્ટિંગ એસોસિએશને બનાવ્યું છે. આ એસોસિએશનના લોકો આ જગ્યા પરથી માછલીઓનું ધ્યાન રાખે છે, કારણ કે આ દ્વીપની આજુબાજુ મોટી સંખ્યામાં માછલીઓ જોવા મળે છે અને સૂચના મળતા જ મુખ્ય શહેરમાંથી ઘણા માછીમારો અહીં માછલીઓ પકડવા આવે છે.